જે લોકોને કબજિયાતની તકલીફ છે અથવા તો વર્ષોથી જે લોકોને પેટ સાફ ન થતું હોય એ પ્રકારની બીમારી રહે છે, તો આ તમામ વ્યક્તિઓ માટે હું આ વિડીયોની અંદર 4થી 5 નુસ્ખાઓ પણ બતાવીશ અને એક ગજબની એક્યુપ્રેશર પોઈન્ટ પણ બતાવીશ કે જે તમારા શરીરની અંદર, પેટની અંદર સડી રહેલા અથવા તો જમા થઈ રહેલા કચરાને, કબજિયાતને 100% સોલ્વ કરી શકે છે, ક્યોર કરી શકે છે. સૌથી પહેલી વસ્તુ, અગર તમને કબજિયાત રહે છે તો રોજ તમારે 2થી 4 લીટર જેટલું પાણી પીવાનું છે. કારણ કે 2થી 4 લીટર એટલે તમારા શરીરને જેટલી જરૂર છે આટલું પાણી અગર તમે પીશો તો તમારા શરીરની અંદરનો રહેલો જે વધારાનો કચરો છે એ સાફ થઈ શકશે, તમારું શરીર એકદમ હેલ્ધી બનશે, તમારી જે પ્રક્રિયાઓ છે પાચન ક્રિયાને બધું સારું થશે. કારણ કે લિક્વિડ અંદર જવાથી અમુક પ્રકારના જે એની અંદર રહેલા જે તત્વો છે એ શરીરમાં જવાથી શરીરને ખૂબ ફાયદો થાય છે. બીજી વસ્તુ, તમારે જે પ્રવાહી ટાઈપની વસ્તુઓ છે જેમ કે ઘી તમે આરામથી પી શકો. અગર તમને કબજિયાત રહે છે તો બપોરે અથવા સાંજે જમતા પહેલાં 1થી 2 ચમચી, નાની ચમચી જેટલું, 10 ml જેટલું અથવા તો 10 ગ્રામ જેટલું ઘી તમારે પી લેવાનું છે. 10 ml નહીં પણ 10 ગ્રામ જેટલું ઘી તમારે પીવાનું છે. આ તમારા બોડી માટે ખૂબ જ અત્યંત લાભદાયી સાબિત થશે, કારણ કે જ્યારે તમે ઘી અંદર નાખશો એ સીધે સીધું તમારા હોજરીથી આ નાના આંતરડા, મોટા આંતરડા સુધી જશે અને આંતરડાની સફાઈ, આંતરડાનું જે પડ છે એને સાફ કરવાનું કામ કરશે, જેથી તમારા પેટની અંદર રહેલો કચરો નીકળી શકે. તો કબજિયાતનો આ પણ એક સરસ સરસ ઉપાય છે. આ તમે અઠવાડિયામાં 2-5 વખત, 6 વખત અથવા રોજે રોજ કરી શકો. એ સિવાય રોજ રાત્રે તમે હરડેનું ચૂર્ણ અથવા તો જો આંખો, વાળ અને શરીરના બધા અંગોને ફાયદો તમારે આપવો હોય તો ત્રિફલા ચૂર્ણ, 3 વસ્તુઓ, હરડે, બહેડા અને આમળા, આ ત્રણનું મિક્સ કરીને જે બનાવવામાં આવતું ચૂર્ણ છે એ તમે યુઝ કરી શકો. રાત્રે સુવાના અડધો કલાક પહેલાં 10 ગ્રામ અથવા 5 ગ્રામ જેટલું ત્રિફલા ચૂર્ણ ખાઈ લો, એના ઉપર અડધો ગ્લાસ કે 1 ગ્લાસ ગાયનું દૂધ પી લો. આ તમારા કબજિયાતનું અને શરીરની દરેક સમસ્યાઓનું સમાધાન આપશે. વાત, પિત્ત અને કફ ત્રણે ત્રણનું સોલ્યુશન તમને આપશે. આ ત્રણ સિવાય ફ્રૂટ તમારે રોજે રોજના વધારે ખાવાના છે. કાચું સલાડ તમારે ખૂબ જ ખાવાનું છે, કારણ કે ફ્રૂટ અને કાચું સલાડ આ બે વસ્તુ, વેજીટેબલ, આની અંદર તમને ફાઇબર સારી માત્રામાં મળશે. પાણી તો છે જ, વિટામિન્સ પણ છે અને ફાઇબર ખૂબ સારું છે. આ ફાઇબર તત્વો તમારા પેટને સાફ કરવાનું કામ કરે. તમે ગૂગલ પર સર્ચ કરીને પણ જોઈ શકો અથવા કોઈ પણ એવા પુસ્તકો છે જે તમારી પાસે પડેલા છે એમાં પણ આ વસ્તુ જોઈ શકો કે ફાઇબરનું શું કાર્ય છે. ફાઇબરનું કામ છે પેટને સાફ કરવું, પેટને એકદમ ક્લીન રાખવું કે જેથી કબજિયાત, ગેસ, એસિડિટી જેવી તમામ તકલીફોનું પણ તમને સમાધાન મળી જાય. તો રોજ 1 અથવા 2 ફ્રૂટ ખાવાના છે. સાંજે 4 વાગ્યા પહેલાં જ ફ્રૂટ ખાઈ લેવા. 4 વાગ્યા પછી ફ્રૂટ, દહીં, ગાજર આ પ્રકારની વસ્તુઓ તમારે નથી લેવાની. 4 વાગ્યા પહેલાં આરામથી લઈ શકો.
તો આના સિવાય કઈ વસ્તુઓ છે? આના સિવાય પણ ઘણી વસ્તુઓ છે કે જે તમને તમારા પેટને સાફ રાખી શકે. સવારમાં એક મોસંબી ખાઈને પણ તમે પેટને સાફ રાખી શકો. પણ એક પોઈન્ટ કે જે તમારા પેટને 100% સાફ કરશે, તમારા શરીરને ક્લીન કરવાનું કામ કરશે, માત્ર એ પોઈન્ટ તમારે દબાવવાનો છે. આપણા હાથની પહેલી તર્જની આંગળી અને અંગૂઠો, એની વચ્ચે આ પોઈન્ટ આવેલો છે. કઈ રીતના તમે એને જોઈ શકો કે ભાઈ કઈ રીતના આપણે કરવાનું છે. તો સૌથી પહેલી આંગળી જે તર્જની આંગળી છે અને અંગૂઠો, આ પહેલી આંગળી તર્જની આંગળીનું હાડકું અને અંગૂઠાનું હાડકું જ્યાં એનું મિલન થાય છે, અહીંયા આ ભાગ ઉપર મિલન થાય છે, એનું બંનેનું અહીંયા મિલન થાય છે. એની ઉપરનો જે આ ભાગ છે ને એકદમ ચામડીવાળો જ ભાગ છે, ત્યાં કોઈ પણ પ્રકારનું માંસ જ છે અહીંયા, ત્યાં કોઈ પ્રકારનું હાડકું નથી. એ ભાગ ઉપર આ રીતના તમારે 2 થી 4 મિનિટ માટે એક હાથમાં દબાવવાનું છે. તમે કોઈ કાર્ય કરતા સમયે પણ આ રીતના દબાવી શકો, આરામથી ઇઝીલી તમે દબાવી શકો છો. બંને હાથમાં દબાવવાનું, જેથી બંને હાથની બંને મતલબ આપણા આંતરડાના બંને ભાગ ઉપર તમને ફાયદો મળી શકે. બંને હાથમાં તમારે દબાવવાનું છે. ઘણા લોકોને હાથમાં દબાવતા જ, અહીંયા દબાવતા જ ખૂબ દુખાવો થાય, તીવ્ર દુખાવો થાય, તો તમારે સમજવું તમારા શરીરમાં વાયુનો પ્રકોપ છે થોડો વધારે છે, કબજિયાત રહેલી છે, આંતરડામાં મળ ચોંટેલું છે અને તમારે આ મળ કાઢવાની જરૂર છે. અગર તમે નહીં કાઢો તો એ તકલીફ તમને ખૂબ પરેશાન કરશે, આનાથી ઘણી બીમારીઓ આવી શકે છે. તો આ પોઈન્ટ દરેક વ્યક્તિને સમજાવો, શીખવાડો અને તમારા પરિવારજનો, તમારા મિત્રો, જેટલા પણ વોટ્સઅપ ચેટ, વોટ્સઅપ કોન્ટેક્ટ તમારી પાસે છે, તમામ વ્યક્તિઓને આ વિડીયો શેર કરો, જેથી બધાને ફાયદો મળે. મફતમાં વિડીયો છે. નોર્મલ આપણે રીલ અને વિડીયો શેર કરતા હોય, પણ આ પ્રકારના ઇન્ફોર્મેટિવ વિડીયો પણ તમારે શેર કરવા જોઈએ અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવી જોઈએ.